ફરાર થઈ ગયેલ કેદીઓની શોધખોળ દરમિયાન વડોદરામાં રહેતા અને સન બે હજાર વીસમાં કોડીનાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કલમ

માસ્તી ફરાર કેદી હોય કેદીને જરૂરી જપ્તા સાથે જુનાગઢ જેલ મોકલે આપી પરત કરવામાં આવે છે કામગીરી કરનાર અધિકારી ગ્રામ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીબી ગોહિલ તેમજ ટીમના બિપિનભાઈ ઉદયસિંહ હિતેશભાઈ સતીશભાઈ અમુલભાઈ હાર્દિકભાઈ બળદેવસિંહ જગદીશભાઈ અને કન્યાલાલ સંસુઈ ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો